ચૂંટણી કાર્ડના ફોર્મ જે હતા ને એમાં ભાઈ ઘણા બધાની કોમેન્ટ આવી કે રાજકોટ અને મહુવા અને ઘણા ગામડાઓમાં એ કહે કે અમારે જે માણસો આવે ને એ જ ભરે, તો બાર ઈ સિસ્ટમ ખબર નહીં અમારે કેમ અહીંયા અમારે જાતે ભરવાના,
ઉપરથી સિસ્ટમ ઈ જ છે ચિંતનભાઈ, ઉપરથી છે ને સિસ્ટમ ઈ જ છે, પણ આપણે અહીંયા એટલા આળસુડા કે ફટાફટ કામ પતે કે નહીં તો આપણે છૂટા.
એટલે એવું બધી વસ્તુ થઈ ગઈ છે.
ગામડા બધા એજ્યુકેટેડ ન હોય ને એટલે બધાને ભરી દેતા હોય. અહીંયા આપણે બધા ભણેલા ગણેલા હોય ને એટલે બધાને મથવા દે, મથવા દે.
લે લે તો ચિંતનભાઈ જે નામ આપ્યા ને એ બધા આપણી કરતા બધા એજ્યુકેટેડ હોય એ બાજુ રાજકોટના ને એ બધા,
રાજકોટ ને મહુવા
રાજકોટમાં તો છે જ તે.
તો એ લોકોને ભરી દેતા હોય તો આપણને કેમ ન ભરે?
પણ.
પણ ત્યાંના લોકો એટલા આમ સારા કે કરી દે.
અને પ્લસ એક બીજી વસ્તુ ઈ કે એક કોમેન્ટ એવી આવી કે ઈ શિક્ષક હતા પોતે અને સરકારી શિક્ષક હતા.
પપ્પા બ્લોગ ઉતારે.
આ આ આ આ અનેરીને ખવડાવો. ઈ પોતે શિક્ષક હતા અને ઈ એમ કહેતા હતા તમે લોકો એમ કહો છો કે ફોર્મ ભરવાના, તો જે ફોર્મ ભરતા હોય હે એને કેટલી તકલીફ થતી હશે એ તો જોવો ભાઈ. ઈ તમે શિક્ષક છો તમારી રીતના, હું એવું માનું છું કે વર્ષોથી એવું જ ચાલ્યું આવે છે, ચૂંટણીના કામ સરકારી શિક્ષકો કરે છે, કરે છે ને કરે છે. તો એ તો તમને પહેલા જ ખબર હોય, જ્યારે તમે જોબ જોઈન્ટ કરી હોય ને ત્યારે પહેલા ખબર હોય કે આ લાઈનમાં આટલી બધી તકલીફો છે, સરકારી કોઈ પણ કામમાં તમારે જવું જ પડે, તો એ તમારું કામ છે, એમાં તકલીફ ના જોવાની હોય.
એમ સરકારી પાસે પગાર એવડા હોય ને, પણ સરકાર એમાં પાસે બધાને એમને બેઠા પગાર જોતા હોય.
હા, બેઠા પગાર હા આવતા હોય, પેન્શન આવતું હોય, તો ઈ એક તમારું કામ જ છે, એમાં તકલીફ નામની વસ્તુ જ ન આવે.
સરકારમાં તો મર્યા પછી ઘરવાળાને વાહે પેન્શન મળે, પછી ઓલો કેવા ઈ જાય પછી પાછળ એને ઘરના હોય ઈ લોકોને પેન્શન મળે ને.
હા, તો એ અમુક વસ્તુ,
તો એમ સરકાર બધું ધ્યાન રાખે છે, પણ નથી કહેતા કે આપણે બધાને બેઠા જોઈએ.
એટલે ઈ ભાઈ પોતે શિક્ષક હતા, એટલે એને એમ કે મારે કામનું લોડ વધી ગયું, મારે બધાના ભરવાના, કેટલું અમારે ટેન્શન, કેટલું અમારે ગોતવાનું, બધા લોકોનું ગોતવાનું.
પછી શિક્ષક હોય એને તો ભણાવવાનું હોય, એને ક્યાં ફોર્મ ભરવા જવાનું?
ના ના, હવે સરકારી કોઈ પણ શિક્ષક હોય ને એને સરકારી કોઈ પણ કામ કરવાના હોય, એમાં ચૂંટણીનું કામ હંમેશા શિક્ષકો સરકારી સંભાળે છે.
તો એ એવું હોય.
અને ઈ શિક્ષક લાઈનમાં છે ને ઈ પહેલેથી ચાલ્યું આવે છે, અને ત્યારે લોડ હોય, પણ ઈ વસ્તુ તો કેવું કે દેશ આઝાદ છે ત્યારથી હાલ્યું જ આવે છે.
એટલે ત્યારે એને બહુ ત્યારે લોડ હોય એને. પણ આમ જો એ જેટલો કામમાં લોડ રાખશે ને, જેટલું સારું કરશે ને, જેટલા સારા વ્યક્તિને એ ઓલું કરશે ને, તો બધા મત દેવા જાશે ને એમાં ભાજપ સરકાર આવશે ને તમે લોકોને પગાર વધારો થાય. એ તો તમે જેટલી સરકારને હેલ્પ કરો એટલું સરકાર તમને આપે, સરકારની વાહે જેટલું વધે એટલું તમારો પગાર વધારો થાય.
ભાઈ સરકાર ગમે નહીં આવે, પણ મેન વસ્તુ એ છે કે એક ઈ મને થોડુંક ઈ કોમેડી એમ લાગી કે એની હું તો ભાઈ એનું ઈ તો અગાઉ જ ખબર હોય તમને કે આવું અમારે થવાનું છે, થવાનું જ હોય તો.
જો એવું કાંઈ નથી, પણ પહેલેથી જે આપણે ધંધો કરતા હોય, જે નોકરી કરતા હોય, એનું એક સૂત્ર યાદ રાખવાનું છે, તમે ગમે ત્યારે મહેનત તમારા કલાક કરતા એક કલાક જો વધુ કરી તો એનું ફળ તમને જિંદગીમાં ગમે ત્યારે મળશે, મળશે, મળશે.
એક સૂત્રથી તમે જો આ ધ્યાન રાખીને કામ કરશો ને તો તમને કોઈ દિવસ તમારા ધંધામાં આળસ નહીં આવે. કોઈ દી તમને એમ નહીં થાય કે મારું નથી એનું છે, આપણે હું આપણી કલાક પૂરી થઈ ગઈ, આપણી ફરજ બજાવી લીધી, હવે એને જે કરવું હોય કરે, આપણને ક્યાં વધારાના પૈસા આપે. જો એ આવશે ને તો તમને તમારા ધંધામાં નિષ્ફળતા મળશે. મેં કીધું એવી રીતે તમે રાખશો તો તમારા ધંધામાં ફૂલ સફળતા મળશે.
અને ભાઈ મને તો છે ને પૂરો અનુભવ થઈ ગયો છે, બધાની કોમેન્ટો વાંચી વાંચીને કે ફોર્મ એને ભરવા છે તો ભરશે હું. અને ઘણા કેટલાની કોમેન્ટ તો ભાભી એમ આવી કે અમે એવી રીતના નક્કી કરી લીધું, મારા સાસુ એવી રીતના નક્કી કરી નાખ્યું કે એને વોટ જોતા હશે તો આવીને ભરી જાય, બાકી ચૂંટણીમાં વોટ આપવાનો નથી.
ભાવના માસી એમ કહેતા હતી કે હું થાકી ગઈ ને તે વહી આવી, એની જરૂર હશે તો આવશે ઘરે.
એવી રીતના આવશે. સાચી વાત છે. તો પછીના પીરિયડોમાં આવતા શનિ રવિ, એના પછીના શનિ રવિ, એના આવતા દાયકામાં એવું થઈ જશે, જેના જેના ઘરે બાકી હશે ને ફોર્મ આવશે, સામે આવીને ફોર્મ ભરશે અને એને જોતા હશે તો લઈ જશે.
જમા કરાવશે. એ તો આપણી જગ્યા
સર બાકી આપણું ચૂંટણી કાર્ડમાં નામ આવે તો આવે, ન આવે તો.
વસ્તી ગણતરી હોય એ પ્રમાણે ફોર્મ જમા ન થયા હોય એટલે ખબર તો સરકાર ઉપરથી પડી જાય કે આ ફોર્મમાં ભરવાની આળસને લીધે કોઈ નથી કર્યું એમ.
હા, અને આવડે ને તો ચોખ્ખે ભાઈ અમે ભણેલા નથી, અમને આવડતું નથી, અમને કઈ મળતું નથી, બાકી છે.
ના ભાઈ, આપણે તો ભરી લીધા. એ જયદીપને ભરી દીધા.
જયદીપે એક એનું ભરાયું છે, બાકીના બધા સભ્યોની ડિટેલ ગોતવાની બાકી છે ને ભરવાની બાકી છે.
એમ કહે છે ને કે એકની ડિટેલ મળી જાય પાછા બધા હાલે.
હાલે
પપ્પાને તેના ફોર્મ, પપ્પાને દાદાને બાને ફોર્મ ભરીને સબમિટ કરાવી દીધા. એ ન્યાય એ લોકોએ બધું એનું સ્કેન કરીને એનું નામ ને બધું ગોતીને અને બધું એ લોકોએ કરી દીધું.
કરી નાખ્યું. ટેકનોલોજી આપી છે. બહાર તો મેં એક રીલ્સ ન્યા સુધી જોઈ કે ફોટા સ્કેન કરે તો આખી ડિટેલ આવી જાય, ખાલી કોપી મારીને ભરી દેવાના હતા. અહીંયા અમને એવું આપો સામાન્ય પબ્લિકની સિસ્ટમ.
એને એમ કે વહી જાય છે.
હવારે નીચે આવીને તોય તે રોવા મળ્યું. હું એને મૂકીને ખાલી હું આમ ગઈ ને રસોડામાં પગી ને ત્યાં તો એને બગડાટી બોલાવી.
હવે છે ને એડ્રેસ બહુ બધો બગડી ગયો છે, નકરો ચા ચા ચા.
નહીં, નથી બગડો, મસ્ત છે હો.
ચામાં
પપ્પા એવું કે છે.
એને હવે નવડાવવા ચા ઉપર બેસી ગઈ સવારે સવારેમાં. હાલો નાવા જાઓ હવે.
ટાટા કહી દે, ટાટા.
હવે બેન નાઈન ભૂલ જાય, ત્યારના રમે છે ને તે.
હાલો નવડાવી દો, હાલો.
અચ્છા, બીજું આવતીકાલે હેતાંશનો બર્થડે છે, એટલે એના માટે ગિફ્ટ લેવા જવાનું છે, તો એ કંઈક લેશું. એના સાથે આવતીકાલનો બ્લોગ એ જોવાની મજા આવે એવો બ્લોગ આવવાનો છે, કેમ કે બર્થડે છે, કંઈક નવું સરપ્રાઈઝ તમારા માટે હશે એમાં.
ભાઈનો બર્થડે છે
કાલે બહુ હશે આવી, બહુ હશે આવી.
હે
ઠકવાડી મેં કીધું હોઈ જાય મેં.
ગાનો ગોટું ગોટું તો ગોટું.
જો આવી રીતના ગાઈઝ એક કલાકમાં રમકડાના ઘણા ઓર્ડર આવી ગયા. હવે તો મારે આજ આખો દિવસ હું છે ને અઠવાડિયું આ કામ કરી લેવાનો છું અને બધા બાળકોને ખુશ કરી દેવાના છે આપણે. બાળકો થોડાક સ્પિરિટ વાળા થઈ જાય, એટલું મસ્ત મજાનું રમકડું છે. સ્ટાફમાંથી 3-4 જણાએ લીધા, એ કે અમારે પોતાને રમવું છે, કેમ કે બહુ મજા આવે રમકડું છે યાર. નીચે બેસી ગઈ છો હે?
કપડા બગડશે મમ્મી ખીજા હે નહીં?
એ મમ્મીએ કીધું ઈ કે ત્યાં તો નીચે બેસ દેતા, પછી એવી ધૂળમાં રમે ઠેકી જાય ને તે ઉપર આવે ને કપડા ધૂળ ધૂળ ભર્યા હોય, પછી આવે ને ઉપર ઈ કે મારી મમ્મી લઈને તે નવરાઈ દઈ.
ખાધી ને કા
હા, સિંગ ખાધી.
હાલો આવું સુપર.
નહીં ભલે રમતી તું જમી લે.
હા તે હાલો.
વિજય કાકા પ્રાણ બિહારી ને એટલે
ગાડી બિહારી તો રોવા મળી.
મોટી ગાડીમાં
મોટી ગાડી લઈને જતા હતા હમણાં. હિપકા ભરવા આવડા.
એ થોડાક દિવસ નવા ફેસ લાગે પછી બધાને કોમન થઈ જશે.
થઈ જાય ને પછી નહીં વાંધો આવે, પછી
હા,
હા.
રમવા મળશે, દેવા મળશે બધાય નારે. બોલો,
ઓલી ધૂળ ધમા થઈ છે.
મેં મમ્મીને કીધું તું, મેં કીધું તમે નીચે મૂકી દો, ભલે 4-5 વાર કપડામાં બદલાવા પડે પણ તમે નીચે મૂકો એને, તેડેલી ન રાખો
આઝાદ. હા, એ મમ્મી છે નીચે રમાડવા જાય ને તેડી રાખતા. ગઈકાલે અમે એ સ્ટ્રેટેજી,
તો છે ને. પણ મમ્મી 5 મિનિટમાં ઉપર આવે, ક્યાં રહેતી નથી, પણ તેડેલી ને તેડેલી રાખે તો ક્યાંથી રે?
હા,
એને બંધાયેલું નથી ગમતું, એને રખડવું ગમે છે.
રખડવું ગમે છે. એટલે અત્યારે કાલે અમે એ સ્ટ્રેટેજી સપના અપનાવી. તમે આ લોકો બધા સર્કલ જોવા ગયા હતા, એટલે અમે એ સપનાવી કે એને આપણે તેડવી નથી, એને કાંઈ નથી કરવું, એને આઝાદ મૂકીને અલગ અલગ ખૂણામાં રમકડા મૂકી દીધા હતા.
કાંઈ નથી, એને એની રીતે રમવા દેવાની.
આ રમવા જાય, ઓલા ખૂણે જાય, તો અમારો ટાઈમ આરામથી પસાર થઈ ગયો ગઈકાલે. એટલે એ સ્ટ્રેટેજી છે એક, આજથી નીચે શેરીમાં અમલમાં આવી ગઈ, નીચે રમે છે, હવે મોજથી રમે.
પણ મમ્મી જાતા ને તો એને તેડેલી ને તેડેલી રાખતા તો 5 મિનિટમાં આવે મમ્મી, આ રેતી નથી. મેં કીધું, પણ તમે એને નીચે મૂકો તો ઈ રે. મેં કીધું તમને એને તેડેલી રાખશો ને ત્યાં સુધી તમારી પાસે રહે જ નહીં.
હા હા, એટલે મમ્મી એક તેડી રાખે અને એક સાયકલમાં રાખે, એટલે થોડું કેવડાતું, આઝાદ ન થઈ શકતી, બંધાઈ જતી હતી. હાલો તો જમવા બેસી જઈએ, ભાઈ ભાભી આવે છે. હેડકે શરૂ થઈ ગઈ, બધા બહુ યાદ કરે છે. યાદ એટલે કરે છે, સપના ધૂમ મચાવી દીધી, ધૂમ.
કે
ઓલા રમકડા જે છે ને ઢગલા બંધ ઓર્ડરો, તો વાત જવા દે.
હા,
વ્લોગ લાઈવ થયો અને ઓર્ડર નકરા પેમેન્ટ શરૂ શરૂ થઈ ગયા, અને જે બારકોડ મૂક્યો હતો ને બેંકે બંધ કરી દીધો કે આની હારે કંઈક ફ્રોડ થાય છે.
રમકડા ઓર્ડર પડવા માંડ્યો.
તો હવે વ્લોગમાં બારકોડ છે, બધાના ફોન શરૂ થયા કે બારકોડમાં પેમેન્ટ નથી થતું, પેમેન્ટ નથી થતું. પછી મેં કોમેન્ટ પિન કરી છે એ જ વ્લોગમાં કે બારકોડ બંધ થઈ ગયો છે જાજા ઓર્ડરના કારણે, એટલે હવે જેને જેને રમકડા લેવા હોય અમને વોટ્સઅપમાં મેસેજ કરો, અમને નવો બારકોડ આપશું. એટલે એવી રીતના શરૂ થયું છે. 3 બેંક બદલાઈ, 2 બેંકના બારકોડ અમારા પાસે બંધ થઈ ગયા. એટલે એવી બધી સિસ્ટમ છે. બાય the way બાળકો ખુશ થઈ જવાના છે. એક ભાઈ તો અત્યારે દોડતા દોડતા આવ્યા, એટલે ગોતતા ગોતતા બધું બહુ ગોત્યું, વિદેશ કોકે મગાવ્યા હતા.
હમ.
ઈ કે હું સુરતમાં બધી દુકાને ગયો, બધા રમકડા વાળાની દુકાને ગયો, A to Z માં ગયો, બધી જગ્યાએ ગયો, પણ મને કે ન મળ્યું. અને દુકાનવાળા એમ કે આવું તમે ક્યારેય જોયું જ નથી, એટલે એ કે બહુ હેરાન થતા હતા, પણ તમે આ સિસ્ટમ બહુ સારી લાવ્યા. એ કે બે લઈ ગયા, એ એક છોકરા માટે બે લઈ ગયા. અને ઘણા લોકોએ બબ્બે મગાવ્યા કે બે હોય તો બહુ મજા આવે. મને અંદરથી જ એવું થયું. પહેલી વાર કે એક લીધું, બહુ મજા આવી. હેતાંશે વેન કર્યું ઓલા, હા તમે બ્લોગ જોતા હોય તો.
તો બીજું લઈ આવ્યા,
પછી હું બીજી વખત લાવ્યો ને બે લાવ્યો કારે, મેં તો બે રમે તો બહુ મજા આવે, કેમ કે એક સોફા નીચે ગયો ને તો બીજું બહાર હોય, તો બાળકોનું ધ્યાન એમાં ને એમાં લ્યા કરે, બે કારે આવે રમે, બહુ મજા આવી ગઈ. ચાલો હવે શું બનાવ્યું છે?
મજા આવે. દાળ ભાત શાક રોટલી, ગુવારનું શાક.
શાક, દાળ ભાત શાક રોટલી ને ગુવારનું શાક. હા તો બેસી જાવ છે કે ભાઈની વાટ જોઈ?
જેમ કરવું હોય એમ, તમને ભૂખ લાગી હોય તો બેસી જઈએ, નકર વાટે રહીએ.
શરૂ કરી અમે ધીમે ધીમે ખાવી ને ત્યાં ભાઈની આવી જાય, કેમ કે ભાઈની પછી સ્પીડમાં ખાઈ નીકળી.
સ્પીડમાં ખાય, તમારે થોડીક વાર લાગે, ત્યારે તમારે હારે થઈ રહે.
અમે આરામથી ચાવી ચાવીને ખાઈએ એટલે ફટાફટ હાલો બેસી જાય ત્યાં ભાઈની આવી જાય. એરી જાગી ગઈ હોય, સાંજના 4 વાગવા આવ્યા છે, વાગી ગયા
ચાર ન ચાર.
4:11, 4:11.
રોંઢાના. અને હેતાંશ સ્કૂલેથી આવી ગયો. હેતાંશ અને તને ખબર છે કાલ સવારે શું છે?
કાલ મારો બર્થડે.
હા, હેતાંશનો બર્થડે છે કાલ, તાર ભાઈનો બર્થડે છે.
ચેતન સાટું ગિફ્ટ લઈ આવ્યા તમે?
ગિફ્ટ થોડી આપવાની હોય એને કઈ.
આપવાની છે. ન આપો તો જો
ના ના, તુંય મને નહીં આપતો.
તમને થોડી આપવાની, તમે મોટા થઈ ગયા.
તો તુંય તે દિવસે કહેતો હતો ને હવે હું મોટો થઈ ગયો છું, મારે ગાડી હલાવી શકું, ગાડી ચલાવું.
કાંઈ નથી થયો. એ એવું બધું જ કરી શકો, પણ નાનો છું.
અને કેટલું ધ્યાન દીધું, હવે પછી આવા નાટક કરશે.
આવું શીખવાનું છે તારે, આવા યોગા કરતા કે તકિયો ન્યા ન્યા હતો ત્યાંથી અહીંયા લાવવાનો તકિયો આવી રીતના.
શીખે જ.
વિચારે છે હમણાં, આમ જોતી હતી, વિચારતી હતી ક્યાંક.
ભાઈ જો બાળકોની ખુશી માટે અહીંયા ઓર્ડર પેકિંગનું કામકાજ શરૂ છે. આ બધા ડબલ ડબલ વાળા ઓર્ડર છે. સરસ લ્યો, બાળકો આજ ખુશ થઈ જશે.
તમારો વિડીયો મેં રોજ જોઈએ છે. એક રોલ લેવો છે, જો બે બે રોલ, એક મારો છે, એક અવનીનો ઉડાડવાનો છે. પપ્પા, રોલ ઉડાડવાનો છે.
રોવની રોતી નહીં.
હાલ હેતાંશ તને.
ગઈ છે ને, અવની નો બર્થડે કાલે છે, હેતાંશ નો બર્થડે પણ કાલે છે ને અમાર નીચે વાળી અવની નો બર્થડે કાલે છે.
આ બાજુ લે ઘડીક ઝૂમ કર ઓલા.
ઘરે આવ્યો ને ત્યાં મમ્મી ઈ જ રમકડો લઈને બેઠા છે. અનેરી ક્યાં છે સપના?
બહેની આવ્યા, આવીને તરત ગયા શ્રીફળ લેવા, તને લેતા ગયા, હું નીચે હતી.
હા અચ્છા હા, બ્લોગમાં વાત થઈ એમ કે હેતાંશની સ્કૂલમાં એક પણ જાતનું ગિફ્ટ લઈ જવાનું નહીં, નહીં પેન્સિલ, નહીં ચોકલેટ, નહીં રબર, નહીં હંચો, કંપાસ, બાટલો, કાંઈ નહીં. શ્રીફળ લઈ જવાનું ને વધારવાનું, કેક બેક કાંઈ નહીં લઈ જવાની. કોમન વસ્તુ એક લઈ જવાની, બધા અફોર્ડ કરી શકે એવી વસ્તુ. ભાગરી
કેમ આવી ગયા ને ભાભી?
એકચ્યુઅલી એમાં એવું થયું, ભાઈએ બોમ્બે ભેળ મગાવીને ખાઈ લીધી, એટલે એ કઈ ખાવાના છે નહીં. એટલે બાકી અમારે જવાનું તો દાળ બાટી ખાવા માટે મન થયું છે મને ને ભાઈને. ભાઈનું પેટ ફૂલ હતું અને મને લાગી છે બહુ ભૂખ. મમ્મી શું હાલે તઈ કયો તઈ?
શાંતિ હો.
તમારા વિડીયો બધાને બહુ જોવા ગમે છે હો. હા ભાઈ, હે બધાને બહુ ગમે જોવા.
હો.
એક કપ.
હાંજે તારે એવું કરવું તાર દોસ્તારને હાંજે ખવડાવું રસપુરી ને બટેકાનું શાક?
ને બહુ મજા આવી જાય તો તો.
હે, તો હાંજે આપણે રસપુરી ને બટેકાનું શાક કરશું.
નહીં, બપોરે.
તો બપોરે પણ સ્કૂલે છે બધા.
બધા બપોરે સ્કૂલે હોય ને, સાંજનું રાખ, સાંજે કેક કટ, રસપુરી ને બટેકાનું શાક ખાઈને પછી કેક કાપી નાખશું.
સાંજનો રાખ.
એ કરવું ને એવું? હા હારું, હાલો કાલનું ડન.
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 મને એક કાંટા ચમચી આપને, મને સાદી ચાલશે, કેમ કે અત્યારે છે ને જો કીવી છે,
હશે એમાં ગોતવી પડે.
આ લઈ લે ને તો ગોત તારા હાથે.
મને આપજો. ગાઈસ, તો અત્યારે પપૈયું છે, કીવી છે, કેળા છે, મોસંબી છે, સફરજન છે, મોટા કેળા છે અને ઓલા નાના કેળા છે.
આ તો ઓલું
જો એલચી કેળા,
આ ઓલું
બીયું બીયું કહેવાય, પોપૈયાનું બીયું.
પપૈયા ને બીયું કેવાય. વાઈ એને વાવા જાવું છે ઉપર.
આ ઓલું સાબુદાણાનું ઓલું.
હે હે હેતાંશ, હેતાંશ, ઈ જો ઉપર વાવા જાવી.
એ નથી, સાબુદાણા નો કહેવાય.
હેલ
પાણીમાં પપૈયું નાચે ચાલો જોવા જા.
હાલો, જાવું છે વાવા.
લઈ લે, એક થાળીમાં લઈ લે, ડીશમાં ઝાઝા લઈ લે, ઝાઝા વાવી.
એવું ગીત આવે ખબર છે તને?
પાણીમાં પપૈયા
પાણીમાં પોપૈયું નાચે ચાલો જોવા જાય.
નીચેનું
નીચેનો નખે નો ઉગે.
હા,
નહીં નહીં, એવું નહીં, ડીશમાં લઈ લે અને ભરી લે, ઝાઝા વાવશું.
લે મમ્મી, ડીશ આપે.
ગાઈસ, તો જમીને થઈ ગયા છે ફ્રી અને અહીંયા બધા બેઠા છે. હેતાંશ નીચે રમવા માટે ગયો છે. ભાઈ, શું કરે છો? હે,
આમાં જો ટી શર્ટ કરતા ટેગ મોટું છે.
ટેગ એના છે ને
કાત રાખવું.
કાતરની હું જરૂર.
હાથ જ કાતર જેવા છે તો. અરે રે, જો તારો લઈ જા.
આ 93 રૂપિયાનો છે આ ટી શર્ટ.
ના ના
જો એમઆરપી 93 રૂપિયા.
તો તમે કેટલા લાવ્યા હતા ડીમાર્ટ માંથી? એટલાનું જ હોય.
ના, 100 રૂપિયાનું.
હા, એમ એટલે એને બાકીના ઉપર નો આપ્યા.
લે 7 રૂપિયા વધારે લીધા.
નહીં, ડીમાર્ટ વાળા એવું ન કરે.
આમ જો ઊભી રહી ગઈ જો.
એને ખબર નથી હો, તે નથી પકડ્યો, એને નથી ખબર. થોડોક પાછળ જઈને બોલાય, તારી પાસે બોલાય.
નહીં નહીં એવું નથી.
હા હા, હાલતા શીખે, બોલાય, હાલો હાલો એમ કે.
ડગી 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 ડગ ડગી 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 ડગી
આગે આગે આગે. હાલો હાલો હાલો
કેવી ઊભી છે ટેકણ.
હાલે ડગી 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 ડગ ડગ ડગ.
હાલો. અરે પણ અરે મારો દીકરો,
ઘોડા ઊંધાના કપા છે, હડકું વાગ્યું હશે, પણ જેને વાગવામાં ખબર પડે નહીં અને અમે રિએક્શન જ ન આપી, ગમે એવી પડે ને.
હમણાં કેવું થાય ખબર, મેં ભાઈ ઉતી હતી ને એ આમ કાંઈક ઓલું આમ ફરી લેવા ગઈ તો ટકો ભટકાણો, આમ કરી નાખ્યું, પાછું એનું ઈ પોઝિશનમાં પાઈ ગયું.
આ લાલ લાલ થઈ ગઈ હતી.
તો પાછું એની પછી ઉકારો કર્યો તો મેં નાખી કરી જો
એટલે આને છે ને ઘણી વાર પડે છે, પણ અમે રિએક્શન નથી આપતા.
પછી આગી જઈને બેઠી.
એ ઓ તો રોવે છે, એટલે આપીને તો શાંતિથી ખબર જ ન પડે મન વાગી ગયું.
તો રોવે. નો નો
એ આપણે અવાજથી રોવા મળે આપણા
નો
નો નો મોઢામાં નો ખાય.
પગ પોળા થઈ ગયા છે, થોડેક ઊંચી કરીને આમ સીધા કરી દે પગ.
ક્યાં જાવ હોય
હા, હમણાં ઊભી રહે. હાલે છે તો ન તો વકાય ને એમ વાહે પકડીને તો હાલે છે આમ.
હાલે જ નહીં, હવાઈ જાય.
કાલે ન થતો તો હાથ પકડી ઘેરે લાલો પીસર ચડાવ્યું દ્વાર ક્યાં.
હો મમ્મી, ક્યાં બાજુમાં
હા, સોનલ માસી ઘેરે,
એવું છે, જોવા બોલાવે છે એવું છે બાજુમાં.
દયા માસી બોલાવે, હાલો.
પણ અમે જઈએ છીએ કેન્દ્રમાં લાલાના ગુણગાન સાંભળવા માટે જઈએ છીએ. તો ભગવદ્ ગીતા સાથે લીધી છે, અનેરીના કપડા છે, એક પાણીની બોટલ છે.
હાલો તમે આવજો પછી.
હાલો ચલો ગાઈસ, તો સાંજ પડી ગઈ છે, ફાઇનલી મોડું થઈ ગયું છે. અને હા, અમે જ્યારે ગામ ગયા હતી, મેં એક વિડીયોમાં લાઈવ કર્યું હતું, કન્ટિન્યુ લાઈવ રહ્યો હતો અને બધું મારું ઘર બતાવ્યું હતું. જ્યારે અમે ગયા હતા ને સ્ટાર્ટિંગનો જે સમય, પહેલો દિવસ હતો, આ હમણાં ગયો ને એ વખત ગામનો, એમના આગલા વર્ષની એક વર્ષ જૂનો લાઈવનો વીડિયો છે, તો તે બાજુ સજેસ્ટ કરું છું, જોતા આવજો. બાકી આવતીકાલે સવાર 9 વાગે પાછો આવી જાય. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.